નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર મારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ હમણાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તમને હવે આગળની તરફ જણાવી દઈએ તો મિત્રો, ઓઢવ વિસ્તારમાંથી પચીસ વર્ષીય પરિણીત તેના જ પરિવાર સભ્યોએ મોટરમાં અપહરણ કરી ગયા હોવાની ઘટનાઓ પોલીસના ચોપડે નોંધાઈ રહી છે. જી હા મિત્રો, આગળની તરફ જણાવી દઈએ તો પરિણીતાઓને તેના જ સમાજના અને સુરેન્દ્રનગરના ચુડા ખાતે રહેતા યુવાન સાથે ઘરેથી ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા. મિત્રો, આ લગ્ન યુવતીના પરિવાર સભ્યોને ના મંજૂર હોવાથી પિતરાઈ ભાઈ સહિત પાંચ જણાએ અમદાવાદ ઓઢવ વિસ્તાર પર બે દિવસ અપહરણ કરી ગયા હતા. મિત્રો, આવા કપલ માટે તમારે શું કહેવું છે એને જરૂરથી કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી જ વિડીયોની ઇન્ફો.